નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે કંડક્ટરનું મોડલ પેપર નંબર તેર જોઈશું. આગળના એકથી બાર મોડલ પેપર જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એ તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, આઝાદી સમયે વડોદરાના રાજવી કોણ હતા? પ્રતાપ રાવ. વડોદરાના બીજા નંબરના રાજવી કોણ હતા? ફતેહસિંહ રાવ. આઝાદી સમયે વડોદરાના દીવાન કોણ હતા? જીવરાજ મહેતા. આઝાદી સમયે જૂનાગઢમાં કોનું શાસન હતું? મોહમ્મદ ખાન ત્રીજાનું. છઠ્ઠો ક્વેશ્ચન, સિંહોના સિંહોનો શિકાર નહીં કરવો એવો કાયદો જૂનાગઢમાં કોને ઘડ્યો હતો? મોહમ્મદ ખાન ત્રીજાએ. માણાવદર કયા તાબા હેઠળ આવતું હતું? જૂનાગઢ. આરજી હકુમતની સ્થાપના ક્યારે થઈ? પચીસ સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ. આરજી હકુમત કઈ ભાષાનો શબ્દ છે? ઉર્દુ ભાષાનો શબ્દ છે. આરજી હકુમત શબ્દનો અર્થ શું થઈ શકશે? શું થાય છે? તો કામ ચલાઉ સરકાર. અગિયારમા નંબરનો ક્વેશ્ચન, કયા કટિબંધમાં સૂર્યના કિરણો સીધા પડે છે? તો ઉષ્ણ કટિબંધમાં. કયા કટિબંધમાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે? સમશીતોષ્ણ કટિબંધમાં. અને કયા કટિબંધમાં સૌથી વધુ ગરમી પડે છે? ઉષ્ણ કટિબંધમાં. કયા કટિબંધમાં સૂર્યના કિરણો ત્રાંસા અથવા નહિવત પડે છે? શીત કટિબંધમાં. કયા કટિબંધમાં સૌથી વધુ ઠંડી પડે છે? તો શીત કટિબંધમાં. સોળમા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે? તો ઉત્તર ભાગમાંથી. ગુજરાતના કયા મેળામાં ઊંટોનું વેચાણ થાય છે? કાત્યોકના મેળામાં ઊંટોનું વેચાણ થાય છે. સૌ પ્રથમવાર રાષ્ટ્રીય શાયર બનનાર સાહિત્યકાર કોણ? અરદેસર ખબરદાર. એશિયામાં સૌ પ્રથમ ફરતી રેસ્ટોરન્ટ કયા શહેરમાં બની છે? સુરત ખાતે. વીસમો ક્વેશ્ચન, સિદ્ધપુરનું પ્રાચીન નામ જણાવો. શ્રીસ્થલ સ્તંભ તીર્થ ખંભાત. ગુજરાતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? ઈસવીસન અઢારસો પંચાવન. સિદ્ધહેમ શબ્દાનુશાસન એ કઈ ભાષામાં રચાયેલું છે? પ્રાકૃત. સુરત કઈ નદીના કિનારે વસેલું છે? તાપી, ભરૂચ, નર્મદા. ગાંધીનગર કયા વારે મૌન વ્રત ધારણ કર ગાંધીજી કયા વારે મૌન વ્રત ધારણ કરતા હતા? તો સોમવારના રોજ. પચીસમા નંબરનો ક્વેશ્ચન, કાંકરિયા તળાવ કેટલી બાજુઓ ધરાવે છે? ચોત્રીસ. ગુજરાતમાં વર્ષ બે હજાર વીસમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો રાજકોટ ખાતે. પ્રથમ વખત ગણતંત્ર દિવસ પર મહિલા દળનું નેતૃત્વ કોણે સંભાળ્યું હતું? કેપ્ટન તાનિયા શેરગીલ.
જામનગરના પ્રખ્યાત લોક સાહિત્યકાર લાભશંકર પુરોહિતને કયો પુરસ્કાર પૂજ્ય મોરારી બાપુના હસ્તે આપવામાં આવ્યો? તો ઝવેરચંદ મેઘાણી પુરસ્કાર. આંતરરાષ્ટ્રીય કક્ષાનું સર્પદંશ સંશોધન કેન્દ્ર ગુજરાતના કયા સ્થળે કાર્યાન્વિત થશે? તો વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે. ગુજરાતના કયા જિલ્લાને નમૂનેદાર વ્યવસ્થાપન માટે બે સ્કોચ એવોર્ડ આપવામાં આવ્યા? તો વડોદરા. શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈ લઈએ. એકત્રીસ, જૂની લાકડાની પેટી એટલે ઇસ્કોતરો. ચોવીસ તરજુની માપ ગજુ. લગભગ દસ કેજી જેટલું વજન અધમણ. આંખનો પલકારો નિમિષ. લગભગ આઠ કિલોમીટર જેટલું અંતર જોજન. પગના તળિયાનો એડી તરફનો ભાગ પાની. બ્રહ્મવિદ્યાની પ્રતિપાદન કરતો ગ્રંથ ઉપનિષદ. નાણાંની આપલે માટેની સ્થિતિ હુંડી. ભેગું કરનાર પરિગ્રહી. ચાલીસ, એક દિવસની મુસાફરી જેટલું એટલે મજલ. એકતાલીસ, પીયુસી સર્ટી કેટલા સમય માટે માન્ય રહે છે? તો છ મહિના માટે. કયું મોટર વાહન સાદાવાળું વાહન કહેવાય? ટ્રેક્ટર. કલમ એકસો ચોર્યાસી શેના માટે લાગુ પડે? તો ભયજનક રીતે વાહન હંકારવાના કિસ્સામાં. કલમ એકસો ઇઠ્યોતેરમાં શેનો ઉલ્લેખ છે? પાસ કે ટિકિટ વગર મુસાફરી માટે દંડ. પિસ્તાલીસ, હેલ્મેટ પહેર્યા વગર મોટરસાયકલ હંકારવું તે માટે મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસીમાં કઈ કલમ છે? કલમ એકસો ઓગણત્રીસ. હળવા મોટર વાહનનો વજન કેટલો હોય? પંચોતેરસો કેજી સુધી. સુડતાલીસ નંબરનો ક્વેશ્ચન, ઓવરલોડ વાહનનું વજન કરાવવા વધુમાં વધુ કેટલા કિલોમીટર સુધી લઈ જઈ શકાય? ત્રીસ કિલોમીટર સુધી લઈ જઈ શકાય. રિવર્સ લાઇટનો રંગ કેવો હોય છે તે જણાવો. તો સફેદ. રિવર્સમાં ચલાવવાની મનાઈ કયા રસ્તા પર હોય? એક માર્ગીય રસ્તા ઉપર. ઉત્તર પ્રદેશ માટે મોટર વ્હીકલ રજિસ્ટ્રેશન કોડ જણાવો. યુપી. કઈ સ્થિતિમાં ઓવરટેક ન કરવું? સાંકડા પુલ પર. બ્રેક લાઇટ વગર વાહન ચલાવવું એ ગુનો બની શકે? હા. કોમ્પ્યુટરના મુખ્ય ભાગો જણાવો. તો ત્રણ ભાગ મુખ્ય, ઇનપુટ ડિવાઇસ, પ્રોસેસિંગ અને આઉટપુટ ડિવાઇસ. ચોપનમાં નંબરનો ક્વેશ્ચન, ભારતમાં બનેલ સૌપ્રથમ કમ્પ્યુટરનું નામ શું છે? સિદ્ધાર્થ. કોમ્પ્યુટરની શોધ કોને કરી? પ્રાસ્કલે. કોમ્પ્યુટરના પિતા કોણ ગણાય છે? Charles Babbage.
પેઢીના કોમ્પ્યુટર ઓગણીસો બેતાલીસ ઓગણીસો પંચાવનમાં શાનો ઉપયોગ થયો હતો? તો વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થયો હતો પ્રથમ પેઢીના કમ્પ્યુટરમાં. બીજી પેઢીના કમ્પ્યુટર ઓગણીસો છપ્પન ઓગણીસો પાસઠમાં શાનો ઉપયોગ થયો હતો? ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ થયો હતો. ત્રીજી પેઢીના કમ્પ્યુટર ઓગણીસો છાસઠથી ઓગણીસો પંચોતેરમાં શાનો ઉપયોગ થયો હતો? આઈસી ચીપનો ઉપયોગ થયો હતો. સાહીઠમાં નંબરનો ક્વેશ્ચન, પેઢીના કમ્પ્યુટર ઓગણીસો પંચોતેરથી હાલમાં શાનો ઉપયોગ થાય છે? માઇક્રોપ્રોસેસર ચીપ, એટલે કે ચોથી પેઢીના કોમ્પ્યુટરમાં. કમ્પ્યુટર મેમરીના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે. પ્રાઇમરી મેમરીમાં શાનો સમાવેશ થાય છે? રેમ અને રોમ. કોમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખાય છે? Charles Babbage. Computer શબ્દ શાના ઉપરથી બનેલો છે? તો ટુ કમ્પ્યુટ ઉપરથી બનેલો છે. ચાર્લ્સ બેબેજે બનાવેલ કમ્પ્યુટરનું નામ શું હતું? Analytical engine. છાસઠમાં નંબરનો ક્વેશ્ચન, વેક્યુમ ટ્યુબ કમ્પ્યુટરની કઈ પેઢીમાં જોવા મળે છે? તો પ્રથમ. ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કમ્પ્યુટરની કઈ પેઢીમાં સૌપ્રથમ થયો હતો? તો બીજી પેઢીમાં. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કમ્પ્યુટરની કઈ પેઢીમાં જોવા મળે છે? પાંચમી પેઢીમાં. આઈબીએમનું પૂરું નામ જણાવો. International business machine. સિત્તેરમાં નંબરનો ક્વેશ્ચન, હવામાન વિભાગની આગાહી તથા પરમાણુ સંશોધન માટે કયા કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે? Super computer. અત્યાર સુધીમાં કમ્પ્યુટરની કેટલી પેઢીઓ બની છે? પાંચ. સૌ પ્રથમ માઇક્રોપ્રોસેસર કઈ કંપનીએ અને ક્યારે બનાવ્યું? તો ઇન્ટેલ કંપનીએ ઓગણીસો એકોતેરમાં. ડિજિટલ કોમ્પ્યુટર કઈ ભાષા પદ્ધતિ વડે કાર્ય કરે છે? તો બાઇનરી પદ્ધતિ વડે, જેમાં ફક્ત બે જ અંક હોય. ચુંબોતેરમાં નંબરનો ક્વેશ્ચન, ભારતમાં બનેલ પ્રથમ સુપર કોમ્પ્યુટર કયું છે? તો પરમ. એનાલોગ અને ડિજિટલ બંને પ્રકારના મિશ્ર કોમ્પ્યુટરને શું કહેવામાં આવે છે? Hybrid computer. ટ્રાન્ઝિસ્ટરની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો વિલિયમ શોકલી. કયા પ્રકારના કમ્પ્યુટર સૌથી મોંઘા હોય છે? તો મેઇન ફ્રેમ કોમ્પ્યુટર સૌથી મોંઘા હોય છે. કમ્પ્યુટર માઇક્રોપ્રોસેસર ચીપ શેમાંથી બને છે? તો સિલિકોનમાંથી. ઓગણએંસી નંબરનો ક્વેશ્ચન, કયા કમ્પ્યુટરને સૌથી ઝડપી ઝડપી કોમ્પ્યુટર માનવામાં આવે છે? Super computer. ત્રીજી પેઢીના કોમ્પ્યુટરની સ્પીડ કેટલી સેકન્ડમાં માપવામાં આવે છે? તો નેનો સેકન્ડ બીપીમાં. કઈ યુનિવર્સિટીમાં એનિયાક કોમ્પ્યુટરનું નિર્માણ થયું હતું? પેન્સિલ્વેનિયા યુનિવર્સિટીમાં. આઈસીસીની શોધ કોને કરી હતી? જેક ક્લીબે.
ત્ર્યાસીમાં નંબરનો question, She has been studying ખાલી જગ્યા ટુ અવર્સ, તો જવાબ આવશે ફોર, એટલે કે she has been studying for two hours, બે કલાકથી તે અભ્યાસ કરી રહ્યો છે. હવે આગળના ક્વેશ્ચનમાં એ, એન અને ધમાંથી જવાબ આવશે. ઇન્ડિયા is ખાલી જગ્યા લાર્જ કન્ટ્રી, તો India is a large country. She is ખાલી જગ્યા અવર લેટ, તો she is an hour late. ભલે એ ઈ આઈ ઓ યુ પ્રમાણે જોતા હોય, પણ આપણે બોલીએ એ પ્રમાણે અ આ ઈ પ્રમાણે ગુજરાતી પ્રમાણે ગણવાનું હોય છે, એ વખતે એન આવે છે. I have ખાલી જગ્યા વન રૂપી not, તો a, I have a one rupee note. He is ખાલી જગ્યા European, he is a European. Once there was ખાલી જગ્યા કિંગ, તો once there was a king. We arrive on ખાલી જગ્યા ફોર્થ જુલાઈ, તો we arrive on the fourth July. I go to Jaipur once ખાલી જગ્યા a year, I go go to Jaipur once a year. એકાણું નંબરનો ક્વેશ્ચન, એક મુસાફર આઠ સ્ટેજની મુસાફરી કરે છે, સ્ટેજ દીઠ ભાડું બે રૂપિયા હોય તો કુલ કેટલું ભાડું ચૂકવવું પડે? કેટલા સ્ટેજની મુસાફરી કરે છે? આઠ સ્ટેજની. સ્ટેજ દીઠ ભાડું બે રૂપિયા છે, તો આઠ ગુણ્યા બે એટલે કે સોળ રૂપિયા ભાડું ચૂકવવું પડે. બાણુંમાં નંબરનો ક્વેશ્ચન, ત્રણ મુસાફર સાતમા સ્ટેજ પરથી ચડે છે અને વીસમા સ્ટેજ પરથી ઉતરી જાય છે, તો કુલ કેટલું ભાડું ચૂકવવું પડે? સ્ટેજ દીઠ ભાડું બે રૂપિયા આપેલું છે. પહેલાં તો કેટલા સ્ટેજની મુસાફરી કરી એ શોધવું પડે, એટલે કે વીસમાંથી સાત બાદ કરો, એટલે કે વીસમા સ્ટેજે ઉતરે છે, ચડે છે સાતમા સ્ટેજમાં, તો વીસમાંથી સાત બાદ કરો એટલે કે તેર સ્ટેજની મુસાફરી કરી એમને. હવે એક મુસાફરનું ભાડું સ્ટેજ ગુણ્યા સ્ટેજ દીઠ ભાડું, તેર સ્ટેજની મુસાફરી કરી અને એક સ્ટેજનું ભાડું બે રૂપિયા, એટલે તેર ગુણ્યા બે કરો એટલે છવ્વીસ રૂપિયા એક મુસાફરનું ભાડું થાય. ચાર મુસાફર છે. હવે ચાર ચાર નહીં મિત્રો, અહીંયા લખવામાં ભૂલ થઈ છે, ચાર નહીં ત્રણ મુસાફર, ત્રણ મુસાફરનું ભાડું ત્રણ ગુણ્યા છવ્વીસ કરો એટલે ઇઠ્યોતેર રૂપિયા થાય, એટલે જવાબ આવે ઇઠ્યોતેર રૂપિયા. ત્રાણુંમાં નંબરનો ક્વેશ્ચન, એક મુસાફર એકસો પચાસ કિલોમીટરની મુસાફરી કરે છે તો કેટલા કેટલું ભાડું ચૂકવવું પડે? સ્ટેજ દીઠ પાંચ રૂપિયા ભાડું છે. પહેલાં તો આપણે સ્ટેજ શોધવા પડે. એક સ્ટેજ આમ તો છ કિલોમીટરે એક સ્ટેજ ગણાય, એટલે એકસો પચાસને છ વડે ભાગો એટલે આપણને કેટલા સ્ટેજની મુસાફરી કરી મળી જાય. એકસો પચાસને છ વડે ભાગતા પચીસ સ્ટેજ આવે, તો એટલે પચીસ સ્ટેજ એટલે એક સ્ટેજનું ભાડું પાંચ રૂપિયા, તો પચીસ ગુણ્યા પાંચ કરો એટલે એકસો પચીસ રૂપિયા જવાબ આવે. આગળનો ક્વેશ્ચન ચોરાણું નંબરનો, ત્રણ સાત પંદર એકત્રીસ ત્રેસઠ ખાલી જગ્યા, જવાબ આવે છે એકસો સત્યાવીસ. કઈ રીતે કઈ રીતે તો જોઈ લઈએ.
ત્રણ દુ ત્રણ દુ છ, છમાં એક ઉમેરો એટલે સાત, સાત આવી ગયા. સાત દુ ચૌદ, ચૌદમાં એક ઉમેરો એટલે પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસમાં એક ઉમેરો એટલે એકત્રીસ આવી જાય. પછી એકત્રીસ દુ કરવાના, એકત્રીસને બે બે વડે ગુણવાના એટલે એકત્રીસ દુ બાસઠ, અને બાસઠમાં એક ઉમેરો એટલે ત્રેસઠ, અને લાસ્ટમાં ત્રેસઠ ગુણ્યા બે કરવાના અને એમાં એક ઉમેરવાનો એટલે જવાબ મળી જશે એકસો સત્યાવીસ. પંચાણુંમો, ચાર નવ તેર બાવીસ પાંત્રીસ ખાલી જગ્યા, જવાબ આવે છે સત્તાવન. કઈ રીતે જોઈ લઈએ તો તેરમાંથી ચાર બાદ કરવાના, તેરમાંથી તેરમાંથી ચાર બાદ કરો તો કેટલા વધે? નવ. પાંત્રીસમાંથી તેર બાદ કરો, પાંત્રીસમાંથી તેર બાદ કરો તો વધે બાવીસ, એટલે કે આ વચ્ચેનો જવાબ આવે છે. તો હવે કઈ સંખ્યામાંથી પાંત્રીસ બાદ કરીએ તો વચ્ચેનો જવાબ આવે? તો જવાબ આવે સત્તાવન. સત્તાવનમાંથી બાવીસ બાદ કરો તો વચ્ચે પાંત્રીસ આવે, એટલે કે જવાબ આવે સત્તાવન. સત્તાવનમાંથી બાવીસ બાદ કરી જુઓ, તમને પાંત્રીસ આવી જશે અહીંયા, એટલે કે જવાબ આવે સત્તાવન. છન્નુમા નંબરનો ક્વેશ્ચન, પૃથ્વીની સપાટી પર કુલ કે કુલ રેખાંશ કેટલી સંખ્યા? ત્રણસો સાહીઠ. પૃથ્વીની સપાટી પર કુલ અક્ષાંશોની કેટલી સંખ્યા? એકસો એક્યાસી. અભિજ્ઞાન શાકુંતલમ લેખક કોણ છે? કવિ કાલિદાસ. અભિજ્ઞાન શાકુંતલમ અંગ્રેજી અનુવાદ કરનાર કોણ છે? જ્હોન વિલિયમ. અભિજ્ઞાન શાકુંતલમ ગુજરાતી અનુવાદ કરનાર કોણ છે? તો ઉમાશંકર જોશી વાસુકી. મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.